મિત્રો નમસ્કાર, હું Dr. Prayatkar Kanadiya. મિત્રો, હું આજે વાત કરીશ શમણા હું જોઉં, દિવસે હકીકતમાં હું જીવું, દિવસે હકીકતમાં હું જીવું અને રાત્રે શમણા હું જોઉં, અને રાત્રે શમણા હું જોઉં. વહેલી સવારે ઉઠીને હું મહેનત ખૂબ કરું, વહેલી સવારે ઉઠીને હું મહેનત ખૂબ કરું અને સફળતાની રાહ હું જોઉં, અને સફળતાની રાહ હું જોઉં. મિત્રો, આજે હું ઊભો છું સાબરમતીના કિનારે. સાબરમતીના કિનારે ઘણા મહાન માણસો, દેશના ઘણા મહાન માણસો અહીંયા રહી ચૂક્યા છે અને એમનો વિકાસ કરી ચૂક્યા છે. મિત્રો, ગાંધી અહીંયા ફર્યા છે અમદાવાદમાં નદી કિનારે, સાબરમતી નદી કિનારે. સરદાર પટેલ ફર્યા છે અહીંયા. મિત્રો, અહીંયા મોરારજી દેસાઈ જેવા મહાન હસ્તીઓ અહીંયાથી નીકળી છે. એના સિવાય પણ ઘણી મોટી સેલિબ્રિટી અહીંયા આવીને નીકળી છે. અહીંયા મોટા સાહિત્યકારો, મોટા લેખકો અહીંયા જન્મ્યા છે ને આ નદી કિનારે આવીને એમણે ઘણું લખ્યું છે. અહીંયા આ શહેરમાં બાદશાહ પણ થઈ ગયા છે મિત્રો, અને આ શહેર ધાર્મિકતાની પણ નજીક છે. એવા શહેરમાં આજનો યુવાન એક સપનું રાખે છે કે ગુજરાતના મોટા શહેર અમદાવાદમાં હું જાઉં અને ત્યાં સરસ રીતે ભણું અને મારા સપના સાકાર કરું. અને મિત્રો, થાય છે. જો વિદ્યાર્થી, યુવાન અથવા તો યુવતી જો અહીંયા આવીને ભણશે, અમદાવાદ જેવા શહેરમાં આ નદી કિનારાને જોશે, આ રિવરફ્રન્ટને જોશે અને જો એને એ જોઈને એને પ્રેરણા મળશે અને આ વિદ્યાર્થી, આ યુવાન, આ યુવતી અમદાવાદમાં આવીને સખત મહેનત કરશે તો એ હંમેશા સફળતા મેળવશે, ચોક્કસ સફળતા મેળવશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. મિત્રો, અહીં તો અમદાવાદ શહેરમાં તો ઘણા મોટા ઉદ્યોગપતિઓ થયા છે, અમદાવાદ શહેરમાં તો ઘણા મોટા ઓફિસર થયા છે, અમદાવાદ શહેરમાં તો આ સિવાય પણ ઘણા વ્યવસાયિકો મોટા મોટા છે. એટલે આ શહેરને જોઈને, આ શહેરનું પાણી પણ એવું છે, આ નદી સાબરમતીનું પાણી પણ એવું છે કે જો એ પાણી પીને તમે કંઈક નક્કી કરો કે મારે આ વિષયમાં, આ ક્ષેત્રમાં સફળ થવું છે, તો મિત્રો તમે સફળ થશો જ. મિત્રો, હું યુવાનોને ખાસ કહું છું કે અમદાવાદ શહેરમાં મોટી મોટી લાઇબ્રેરી આવેલી છે. એમાં ગુજરાત વિદ્યાપીઠની પણ લાઇબ્રેરી છે, એ સિવાય પણ પબ્લિક લાઇબ્રેરી છે, ખાનગી લાઇબ્રેરી છે. એમાં જઈને જો તમે તૈયારી કરશો, તમારા કારકિર્દી માટે તૈયાર થશો, તમે સારી રીતે રોજગારી મેળવવા માટે ખૂબ સખત મહેનત કરશો, તો મિત્રો તમે હંમેશા ચોક્કસ સફળ થશો, એમાં શંકાને ખાસ સ્થાન નથી. મિત્રો, આજે મારે યુવાનોને ખાસ કહેવું છે, આજની યુવતીઓને ખાસ કહેવું છે કે આજના મોબાઈલ યુગમાં તમે મોબાઈલનો ઉપયોગ કરો છો એ સારી બાબત છે, પણ આ ઉપયોગ ભણવાના સંદર્ભમાં, વ્યવસાયના સંદર્ભમાં અને તમારા વિકાસના સંદર્ભમાં કરશો તો તમે ખૂબ આગળ આવશો. મોબાઈલનો ઉપયોગ કરવો જરૂરી છે, પણ 24 કલાક મોબાઈલમાં ડૂબ્યા રહીને આપણો વિકાસ કેવી રીતે થાય, આપણા પરિવારનો વિકાસ કેવી રીતે થાય, તો એ જો કરશો તો તમારા શમણા, તમારા સપના સાચા પડશે. અને સપનું સાચું ક્યારે પડે છે મિત્રો? તમે જ્યારે સપનું રાત્રે જુઓ છો અને સવારે શમણાને યાદ કરીને તમે સખત મહેનત કરો છો, સખત પરિશ્રમ કરો છો, ત્યારે એ શમણું સાકાર થાય છે. અને પરિશ્રમથી શમણું 100% સાકાર થાય છે. પરિશ્રમની સાથે સાથે તમારે ચોકસાઈ રાખવી પડશે મિત્રો. યુવાનો, યુવતીઓ, ચોકસાઈની સાથે સાથે ચીવટ તમારે રાખવી પડશે અને એક ધ્યેય નક્કી કરીને તમારે આગળ જવું પડશે. જો તમે ધ્યેય નક્કી કરીને ચોક્કસ મહેનત ચોક્કસ સમયમાં કરશો તો ઈશ્વર પણ તમને મદદ કરશે. એનું નામ છે કિસ્મત. જ્યારે તમે સખત મહેનત કરો છો અને મહેનતનું ફળ આપે છે ઈશ્વર, કોઈ કુદરતી શક્તિ આપે છે, ત્યારે આપણે એમ કહીએ છીએ કે કિસ્મત ખુલી ગયું. પણ મિત્રો, કિસ્મત ખુલી એ વાત સાચી છે, ઈશ્વરની કૃપા છે, પ્રભુની કૃપા છે, એ વાત સાચી છે, પણ એના પહેલાં આપણે સખત મહેનત કરવી પડે છે. અને સખત મહેનત આપણા શમણાને, આપણા સ્વપ્નાને સાકાર કરે છે, એમાં બે મત નથી. મિત્રો, આજના યુવાનોને હું ખાસ કહેવા માંગુ છું કે આજના યુવાનો ઘણા આગળ આવ્યા છે, આગળ જાય છે, છતાંય અપવાદરૂપ કિસ્સાઓમાં કોઈક યુવાનો આગળ નથી ગયા. તો આવા યુવાનોને, આવી યુવતીઓને મારી ખાસ વિનંતી છે કે સખત મહેનત કરો, સ્વપ્ન જુઓ, શમણા જુઓ, રાત્રે શમણા જુઓ અને સવારે વહેલા ઉઠીને એ શમણાને, એ સપનાને કેવી રીતે સાકાર કરવા એના માટે તૈયાર થઈ જાઓ અને સખત મહેનત કરો. જો મહેનત કરશો તો તમારું કિસ્મત ખુલી જશે. અરે, કિસ્મત એ મહેનત ન ખોલવાની ચાવી છે મિત્રો. જો તમે સખત પરિશ્રમ કરશો તો તમારું કિસ્મત ખુલી જશે. કિસ્મત અને મહેનત એક સિક્કાની બંને બાજુ છે, એટલે પહેલાં આપણે મહેનત કરીશું તો તમારું કિસ્મત ખુલી જશે. મિત્રો, આજે આટલું જ. મિત્રો, જો આપ શ્રીએ, આપ સૌએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરશો, આ વિડીયો શેર કરશો, લાઈક કરશો અને કોમેન્ટ કરશો. Thanks friends, જય હિન્દ.